હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ મીઠાઈવાળાની દુકાન જેવા દાણેદાર પેંડાની રેસીપી. આ પેંડા ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો ચાલો શરૂ કરીએ પેંડા બનાવવાનું. સૌથી પહેલાં એક વાસણમાં આપણે વન ફોર્થ કપ જેટલી દળેલી ખાંડ લઈ લેશું. દળેલી ખાંડની જગ્યાએ તમે આખી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે વન ફોર્થ કપ જેટલું આપણે ઠંડુ દૂધ લઈ લેશું અને ત્યાર પછી એક ટેબલ સ્પૂન એટલે એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દેશું. ચમચીથી બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લેશું. ખાંડ, દૂધ અને ઘી બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેશું. તો ઘીને આ રીતે થોડું એવું આપણે ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું. ઘીનો ગાંગડા છે તે બધા ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં આપણે એક કપ મિલ્ક પાવડર ઉમેરીશું. આ મિલ્ક પાવડર મારે ખાંડ ઉમેરેલો નથી, માટે મેં વન ફોર્થ કપ જેટલી ખાંડ ઉમેરેલી છે. જો તમારો મિલ્ક પાવડર ખાંડ ઉમેરેલો હોય તો તમારે માત્ર તેમાં એક ચમચી જેટલી જ ખાંડ ઉમેરવાની. હવે બધી વસ્તુને ચમચીથી આ રીતે મિક્સ કરી લેશું. અત્યારે આપણે આ વાસણને ગેસ પર રાખવાનું નથી. મિલ્ક પાવડરના બધા જ ગાંઠા ભાંગી જાય ત્યાર પછી જ આપણે તેને ગેસ પર ચડાવશું. તો આ રીતે ચમચીની મદદથી એકદમ સરસ સ્મૂથ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી લેશું. આ કામ કરતાં માત્ર એક જ મિનિટનો સમય લાગશે. એક મિનિટમાં તમે જોઈ શકશો દૂધ સાથે મિલ્ક પાવડર એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને આ રીતનું એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. તમને ઝૂમ કરીને બતાવું તો તમે જોઈ શકશો આ રીતે આપણું બેટર રિબનની જેમ પડે છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેને ગેસ પર રાખી દેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, નહીંતર મિલ્ક પાવડર તળિયે તરત જ બેસી જશે. ધીમા તાપ ઉપર આપણે માત્ર તેને બે મિનિટ સુધી હલાવવાનું છે. બે જ મિનિટમાં આ બેટર આપણું એકદમ સરસ ઘટ થઈ જશે. તમે જોઈ શકશો જેમ જેમ આપણું પેંડાનું બેટર ગરમ થાય છે તેમ તેમ તેમાંથી ખાંડ ઓગળવા લાગશે અને થોડું ઢીલું થવા લાગશે, પરંતુ એકથી બે મિનિટમાં ફરી પાછું તે એકદમ સરસ ઘટ થઈ જશે. તો હાથને જરા પણ બંધ રાખ્યા વગર આ રીતે આપણે તેને હલાવતા રહેશું. ધીમા તાપ ઉપર માત્ર બે મિનિટમાં જ આપણું પેંડાનું બેટર એકદમ સરસ ઘટ થઈ જશે. તો હવે તમે જુઓ, પહેલાં કરતાં આ રીતે પેંડાનું બેટર આપણું એકદમ સરસ ઘટ થઈ ગયું છે. આપણે શીરો બનાવતી સમયે જેવો શીરો હોય તેવું જ મિલ્ક પાવડરનું બેટર તૈયાર થઈ ગયું છે. થોડીક જ વારમાં તે પેનમાંથી છૂટું પડવા લાગશે. તો એક મિનિટ સુધી ફરી પાછું આપણે તેને હલાવી લેશું. આ પેંડા બનાવવામાં માત્ર પાંચ જ મિનિટનો સમય લાગે છે. દૂધના પેંડા બનાવતી સમયે આપણે કલાક સુધી દૂધને ઉકાળવું પડે છે. જ્યારે ઓચિંતાનું કંઈ મીઠું ખાવાનું મન થાય, આ રીતે માત્ર પાંચ જ મિનિટમાં પેંડા બનાવી શકાય છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તમે જોઈ શકશો એકદમ સરસ ઘટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આ સમયે આપણે ગેસ પરથી નીચે ઉતારી અને તેને થોડી વાર માટે પંખા નીચે ઠંડુ કરી લેશું. આપણે હાથ લગાવી શકીએ તેવું જ તેને ઠંડુ કરવાનું છે. તો હવે આપણું મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે. હવે તેને એક મોટા વાસણમાં કાઢી લેશું અને હાથેથી આ રીતે તેને થોડું સ્મૂથ કરી લેશું. એકદમ સરસ લીસો માવો તૈયાર કરી લેવાનો છે.
આ રીતે હાથેથી થોડું મસળી લેવાનું. થોડું એવું હજી પેંડાનું આ મિશ્રણ ગરમ છે, એકદમ ઠંડુ પડવા દેવાનું નથી, નહીંતર પછી તેના પેંડા નહીં બને. થોડું એવું હાથ લગાવી શકીએ અને ગરમ હોય ત્યારે જ આપણે તેના પેંડા બનાવીને તૈયાર કરવાના છે. તો એક મિનિટ સુધી આ રીતે આપણે તેને મસળી લીધું છે. હવે તેમાં થોડો એવો એલચી પાવડર ઉમેરીશું. એલચી પાવડર ઉમેરવાથી પેંડાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને ફરી પાછું હાથેથી આપણે તેને મિક્સ કરી લેશું. હવે પેંડા બનાવવા માટેનું આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો તેમાંથી એક એક ચમચી જેટલું મિશ્રણ આપણે હાથમાં લેતા જઈશું અને પેંડા વાળીને તૈયાર કરી લેશું. તમારે નાની મોટી જે સાઇઝના પણ પેંડા બનાવો એ રીતે પેંડાને તૈયાર કરી લેવાના. હું આ રીતે એક ચમચી જેટલું મિશ્રણ હાથમાં લઈ અને પેંડા બનાવી લઉં છું. આ સમયે મિશ્રણ જો હાથમાં જરા પણ ચોંટતું હોય તો તમે હથેળીમાં થોડું ઘી લગાવી શકો છો, પરંતુ મેં કંઈ પણ લગાવ્યું નથી. આ રીતે હથેળીમાં વચ્ચે થોડું મિશ્રણ લઈ અને આ રીતે પેંડાનો શેપ આપી દેવાનો અને ત્યાર પછી તેમાં આપણે એક વચ્ચે પિસ્તા લગાવી દેશું. તમે તેમાં બદામ પણ લગાવી શકો છો. તો પેંડાના મોલ્ડ વગર પણ આ રીતે એકદમ સરસ ગોળ પેંડા બનીને તૈયાર થઈ જશે. હવે બાકીના બધા જ પેંડાને આપણે આ રીતે તૈયાર કરી લેશું. તો બન્યા છે ને ફ્રેન્ડ્સ, એકદમ મીઠાઈવાળાની દુકાન જેવા જ. ફરી પાછું આ રીતે એક ચમચી જેટલું આપણે મિશ્રણ હાથમાં લઈ લેશું અને વિડીયોમાં બતાવું એ રીતે બે હાથની હથેળી વચ્ચે રાખી અને આ રીતે ગોળ ગોળ હળવા હાથે ફેરવતું જવાનું, તો એકદમ સરસ ગોળ લુવો તૈયાર થઈ જશે. પછી વચ્ચેથી હથેળીની મદદથી થોડું પ્રેસ કરી દેવાનું અને વચ્ચે આ રીતે એક પિસ્તા લગાડી દેવાનું. તો બધા જ પેંડાને હવે આપણે આ રીતે તૈયાર કરી લેશું. એક કપ મિલ્ક પાવડરમાંથી આપણે સાતથી આઠ જેટલા પેંડા બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકશો આ રીતે બધા પેંડાને મેં તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એક પેંડાને તમને તોડીને બતાવું તો તમે જોઈ શકશો એકદમ સરસ દાણેદાર અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા પેંડા તૈયાર થયા છે. તમને આજની આ રેસિપી કેવી લાગી તે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.